હેલો દોસ્તો, કેમ છો? આજે આપણે મેજિકલ નંબરમાં વાત કરીશું prosperity અને abundance વિશે. prosperity અને abundance વગર ઇન્સાનને લાઈફમાં ચાલતું નથી હોતું. ગમે તેટલી મહેનત કરવા છતાં પણ abundance અને prosperity નથી મળતી અને એને લીધે ઇન્સાનની તરક્કી, પ્રગતિ, ઉન્નતિ થતી નથી. ઇન્સાન સોચે છે કે હું આટલી મહેનત કરું છું છતાં પણ મને પ્રગતિ મારી કેમ થતી નથી, તરક્કી કેમ થતી નથી, ઉન્નતિ લાઈફમાં કેમ થતી નથી? તો આજે આપણે prosperity abundance magical number વિશે વાત કરીશું. તે પહેલાં મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી કે નહીં કરી, લાઈક કરો, શેર કરો. magical number કોણ લખી શકે છે? તો કે જેને જરૂર હોય તે magical number લખી શકતા હોય છે. ક્યાં લખવાના હોય છે? તો કે લેફ્ટ સાઈડની બોડી પર કશે પણ તમે લખી શકો છો. પાણીની બોટલ પર લખી શકો છો, એક સિમ્પલ પેપર પર લખીને પીલોમાં મૂકી શકો છો અને તમે ચેન્ટ પણ કરી શકો છો, બોલી પણ શકો છો. તો magical number તમે તમારી ઘણી રીતે તમે યુઝ કરી શકતા હોય છે. magical નંબરમાં prosperity અને abundance વિશે આપણે જે વાત કરી રહ્યા છે, તો કેમ નથી પ્રગતિ થતી, કેમ ઉન્નતિ નથી થતી? તો કે ઘણી વખત એવું થતું હોય છે કે પાસ્ટના આપણા જે કર્મ હોય છે, ભૂતકાળમાં આપણી કરેલી કોઈ ભૂલ હોય છે, જાણે અંજાને ઇન્સાન કર્મ કરતા જ હોય છે, તો એને કારણે આપણી પ્રગતિ, તરક્કી થતી અટકી જતી હોય છે. ઇન્સાન કેટલી બી મહેનત કરે પણ એનું એને રિઝલ્ટ મળતું હોતું નથી. માણસ સોચે છે કે ભાઈ, હું આટલી બધી મહેનત કરું છું છતાં પણ મને ફળ કેમ નથી મળતું? તો એનું કારણ હોય છે ગયા જન્મના કર્મ, પાસ્ટના બેગેજીસ આપણા હોય છે, તેને લીધે પણ આપણી તરક્કી થતી નથી હોતી. તો તરક્કી માટે આપણે આજે magical number લખીશું, બોલીશું, વિચારીશું, સોચીશું. તો magical number શું છે? તો magical number એવો નંબર છે કે જે લાઈફમાં મેજિક કરે છે. એ નંબર લખવાથી અને બોલવાથી, ચેન્ટ કરવાથી મેજિક થતું હોય છે. તો prosperity અને abundance number છે 1111. તમે લેફ્ટ સાઈડમાં અહીંયા લખી શકો છો 1111, બોલી શકો છો 1111 11 11. Magical number 1111 બોલવાથી તમારી લાઈફમાં નવા રસ્તા ઓપન થશે. ઘણા બિઝનેસ કરતા હોય છે, બિઝનેસમાં અચાનક તરક્કી અટકી જતી હોય છે, તો ઇન્સાન સમજી નથી શકતો કે બિઝનેસ મારો સારો ચાલતો હતો અને કેમ નથી બરાબર ચાલતો હવે. તો આ magical number તમારા ચેન્ટ કરવાથી, લખવાથી, તમારા નવા રસ્તા ઓપન થવાથી બિઝનેસમાં ગ્રોથ વધશે. ઘણા એવું પણ કહેતા હોય છે કે મેમ, અમે નંબર 15 દિવસથી બોલીએ છીએ કે 15 દિવસથી લખીએ છીએ પણ રિઝલ્ટ નથી.
તો તમે જ્યારે ટ્રસ્ટ નહીં કરો, વિશ્વાસ નહીં કરો, મેજિકલ નંબરને સરેન્ડર નહીં થાઓ, સ્ટ્રોંગ ઇન્ટેન્શન નહીં કરો, ત્યાં સુધી તમને નંબરનું રિઝલ્ટ મળશે પણ નહીં. પછી તમે 15 દિવસ શું, 3 મહિના લખશો, 4 મહિના લખશો તો પણ, બોલશો તો પણ રિઝલ્ટ મળશે નહીં. તો નંબર, મેજિકલ નંબર જ્યારે તમે વાપરવાનું ચાલુ કરો ત્યારે એને સરેન્ડર થઈ જાઓ, ટ્રસ્ટ રાખો, સ્ટ્રોંગ ઇન્ટેન્શન કરો કે આ નંબર લખ્યો છે એટલે મારું આ કામ થઈ જ ગયું છે, અને પછી તમે જુઓ કે કેવું રિઝલ્ટ મળે છે. તો આજનો magical number prosperity અને abundance નો છે, 1111. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન બજાવવાનું ભૂલતા નહીં, લાઈક કરો, શેર કરો. Thank you.